તો જો રોંઢાના 5 વાગ્યા છે, એટલે કે આપણે સાંજનો ટાઈમ હોય ને, સાંજની વચ્ચેનો ટાઈમ એ 5:30 વાગશે અને મારો દીકરો હવે આવશે સ્કૂલથી ને એની રસોઈ પણ બનાવી નાખી છે. જો હું તમને કહું કે હું ફ્રી નથી થતી. અને સવારે છે ને આપણે ઘી બનાવવાનું હતું, તો જો સવારે આપણે દૂધ મલાઈ એ મેળવી દીધું હતું અને આપણે હવે આ માખણ છે એ ઉતારી લેશું. અને આ છે ચકરી, ચકરીમાં હોય ને ચોટેલું એ બધું બ્લેન્ડરની. તો બસ આ સમય છે, હવે બધા આવશે એટલે જો રસોઈ પણ આપણે બનાવી નાખી છે. તો આખો દિવસ આ રીતે જાય છે મારો કામમાં. હજી મને આમ છે ને આમ રેગ્યુલર ન થઈ જાય આ રીતે, આ હજી મને આમ થોડુંક થોડુંક એવું લાગે કે આમ કામ કરવામાં થોડુંક મને વાર લાગે છે, નહીંતર મારે કામ છે ને જલ્દી જલ્દી થઈ જતું. તો બસ હવે વિડીયોને એવી રીતના હવે હું ટ્રાય કરીશ કે હું તમારી સાથે વીડિયો, રેસીપી એ બધુંય આપતી જઈશ. પણ તમારે શું કરવાનું છે? Like, share, subscribe. Thank you for watching. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.